રાજુલા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી નું મીઠું કરાવી કેન્દ્ર પર પ્રવેશ કરાવ્યો છે પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવી છે રાજુલામાં સ્વામિનારાયણ ગુરુકુળ ઓમ લકુલેશ પર પોલીસ બંદોબસ્ત આજે અમારી આ શાળામાં માર્ચ બે હાજર પચીસ ના ધોરણ દસ તથા બાર ના વિદ્યાર્થીઓ બોર્ડ ની પરીક્ષાની શુભ શરૂઆત શરૂઆતના ચાલ્યા દ્વારા અને સાથે સાથે ચોકલેટ દ્વારા મોં મીઠું કરાવી અને વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવ પરીક્ષા એટલે આમ જોઈએ તો વિદ્યાર્થીઓ માટે સમગ્ર વર્ષની મહેનતનું ફળ અને એમના માટે આ તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ એ ખૂબ સારું પ્રદર્શન કરે અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે અમે સૌ એમના કામના કરીએ છીએ સાથે સાથે હું આભાર દર્શન કરીશ અમારા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અંબી ગોય સાહેબનું કે એમણે રાજુનામાં સાયન્સ માટે પ્રથમ પસંદગી ટીજીબીએસુલ પર ઉતારી છે આજે જ્યારે રાજુલામાં પ્રથમ વખત સાયન્સ સેન્ટરની શરૂઆત થઈ રહી છે ત્યારે ગુહર સાહેબ ખૂબ ખૂબ આભાર કારણ કે રાજુલા તાલુકાના સાયન્સના વિદ્યાર્થીઓ માટે એમણે આ એક વરદાન રૂપ કાર્ય કર્યું છે અમારા સાયન્સના વિદ્યાર્થીઓ કે જે સાવરકુંડા પરીક્ષા આપવા માટે જતા હતા દરરોજ એમની બે થી ત્રણ કલાક જેટલો સમય આવવા જવામાં જતો હતો જેનાથી એના આગળના પેપર ઉપર પણ અસર થતી હતી આ બાબતને ધ્યાને લઈ અને આદરણીય શિક્ષણ અને આદરણીય શિક્ષણ અધિકારી સાહેબ શ્રી એમડી ગોયલ સાહેબ અમારે આ તકલીફને ધ્યાને લે અને સાયન્સ સેન્ટર માટે બીજેબીએસ ગોયલ સાહેબ પસંદ કરી એ માટે પણ એમનો ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યમાં પણ આવો સાસન સહકાર મળતો રહે રાજુલાની જનતાઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમણે અમારા પર વિશ્વાસ મૂક્યો છે આપના દીકરા અને દીકરીઓ માટે આપને સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ જય શ્રી કૃષ્ણ ધર્મશ્વેતા નેશન રસિંહ રાજુલા સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર